ગુજરાતનું એકમાત્ર એવું મંદિર જેનો આકાર શ્રીયંત્ર જેવો છે. હા મિત્રો, આ મંદિર છે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ગુંછળી ગામે આવેલું શ્રી રામેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિરને તમે ઉપરથી જુઓ અથવા ડ્રોનથી જુઓ તો તમને શ્રીયંત્ર જેવો આકાર દેખાશે. આ મંદિરમાં વિરાજમાન શિવલિંગ ત્રણસો વર્ષ જૂનું હોવાનું મનાય છે. સાથે સાથે માતા પાર્વતી અને કાલભૈરવ મહારાજની મૂર્તિ પણ વિરાજમાન છે. મંદિરના ગર્ભગૃહમાં તમે ઊભા હશો તો તમને લાગશે તમે શિવલિંગના નીચે ઊભા છો, કારણ કે ગર્ભગૃહની આકૃતિ શિવલિંગ પ્રકારની છે. આ શિવાલય ચાર પ્રવેશ દ્વાર ધરાવે છે. મંદિરની હાઈટ એકાવન શક્તિપીઠ પ્રમાણે એકાવન ફૂટ ઊંચી છે. મંદિરની બહાર બસો પંચાવન કિલોનો ઈચ્છાપૂર્તિ ઘંટ તમને જોવા મળશે, જે શાંત વાતાવરણમાં ત્રણ કિલોમીટર સુધી સંભળાય છે. આ મંદિરના બગીચાઓમાં બીલી વન, નક્ષત્ર વન અને ઔષધિ વન આવેલું છે, જેમાં પંદરસો એકાવન જેટલા બીલીના વૃક્ષો, સત્યાવીસ નક્ષત્રો પ્રમાણેના વૃક્ષો, એકસો આઠ જેટલી ઔષધિઓ તમને અહીંયા જોવા મળશે. અહીંયાની ભોજનશાળામાં બે ટાઈમની જમવાની વ્યવસ્થા હોય છે, જેમાં શૈક્ષણિક પ્રવાસે આવતા બાળકોને ભોજન નિઃશુલ્ક આપવામાં આવે છે. તો મિત્રો, માહિતી ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો અને ભોળાનાથના ભક્તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.